આનંદ નિર્મલકર નામની એક વ્યક્તિને તેના મિત્રો સાથે પુરી જવાનો પ્લાન બનાવી રહ્યો છે અને તેણે ઇન્ટરનેટ પર પુરીમાં આવેલા હોટલમાં નંબર સર્ચ કર્યો હતો. ઇન્ટરનેટ પર મળેલા નંબર પર કોલ કર્યો અને 22 ડિસેમ્બર 22 27 ડિસેમ્બર સુધી 8 રૂમ બુક કરવા રહ્યો અને આ દરમિયાન ઠગોને 8 રૂમ બુક કરવામાં હકીકત પાસે 1,52,000 રૂપિયા લીધા હતા અને તેમને આશ્વાસન આપવા માટે તેમના મોબાઈલ પર રસીદ પણ મોકલવામાં આવી હતી અને રસીદ જોયા પછી આ છેતરપિંડીની શંકા થઈ પછી તેમણે પુરીમાં રહેલા આ એક પરિચયને રૂમ બુકિંગ વિશે પૂછ માટે મોકલ્યો હતો. તેને કહ્યું કે તમારી પાસે છેતરપિંડી કરવામાં આવી રહી છે. તેને ફરિયાદના આધારે પોલીસે ગુનો નોંધાવી તપાસ હાથ ધરી છે. ઇન્ડિગો ફ્લાઇટમાં પાયલટ સાથે ગેરવર્તનનો મામલો સામે આવ્યો છે કે ફ્લાઇટમાં વિલંબથી ગુસ્સે થયેલા એક મુસાફરે ફ્લાઇટમાં લાફો મારી લીધો હતો અને આ મારપીટનો એક વીડિયો હાલ સોશિયલ મીડિયામાં પર વાયરલ થયો હતો અને આ ઘટના સ્થળે બનેલા કંઈ ફ્લાઇટ એની પુષ્ટિમાં નથી અને આ સમગ્ર ઘટના ત્યારે જ બની પાયલટમાં તેને મોડું થવાના અંગે આ આપી રહી હતી અને જે કારણે મુસાફરો ગુસ્સામાં આવી રહ્યો હતો કે તેણે પાયલટ સાથે મારપીટ શરૂ કરી હતી અને આ ટેકઓફ મોડું થયું હતું અને આ સિવાય જાહેર પણ કરવામાં આવી નથી અને આરોપી પેસેન્જર સીટ પરથી ઊભો થઈને પાયલટ પાસે ગયો હતો અને લાફો માર્યા બાદ કહ્યું કે તમે ફ્લાઇટને નથી ઉડાવી રહ્યા તો ગેટ ખોલો અને પેસેન્જર આ પગલાં પર એસી પોસ્ટે કહ્યું કે સર, આ ખોટું છે અને આવું ન કરશો અને પેસેન્જર વિરુદ્ધ ફરિયાદ નોંધાવી. મુસાફરની ઓળખ સાહિલ કટારિયા તરીકે થઈ છે અને આ ઇન્ડિગો પેસેન્જર વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ છે અને ઘટના બાદ તરત સાહિલ કટારિયા પ્લેનમાં બહાર કાઢી અધિકારીઓને સોંપવામાં આવ્યો હતો અને આઈજીઆઈ એરપોર્ટ પોલીસે જણાવ્યું કે અનુસાર ઇન્ડિગો ફ્લાઇટમાં કો પાયલોટ અનુસાર કુમારની ફરિયાદ પર પોલીસે આઈપીસીની કલમ 323, 341, 290, 22 એરપોર્ટ નિયમો હેઠળ એફઆઈઆર નોંધી છે. Subscribe my channel.